જુઓ તો આપણે તો અંદર જો એટલું.
તો ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે છે શનિવાર અને આજ સાળંગપુર જવાની ઈચ્છા છે. તો હાલો પહેલાં આકડાની માળા કરવા માટે ફૂલને એવું તોડી આવી અને પછી આપણે જઈએ સાળંગપુર. સાડા સાત આઠ વાગે જઈએ.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go. Hustle hard, hustle every single day. I'll be making moves till I'm buried in my grave. Uh, to the system, I don't wanna be a slave. I've been doing shit my
ફટાફટ હાલો માળા કરી નાખીએ. તો ખજાનો ફૂલડાનો આપણી પાસે.
હા, તો મોટી માળા છે એ સાળંગપુર લઈ જાવી છે અને આ નાની રે એ તો ગામમાં જ ચડાવી આવી આપણે. હાલો જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
તો સરસ મજાની ગુડ મોર્નિંગ એટલે શુભ સવાર થઈ ગઈ છે આપણી. અને હું આયુષ જાય છે, કઈ બાજુ જાય છે? સાળંગપુર જાય છે. સાત ને બેતાલીસ જઈએ જોઈ કેટલાક વાગે ઉગી છે. અત્યારે ગેલા સોટા જેવો આવશે તો લેતા જાવ, બરોબર છે. આ વખતે ચોમાસામાં આમાં પાણી હશે નહીં. તો આટકોટ થી ચશ્મા લઈને હવે પાછા જઈ આપણા સફર ઉપર નીકળી જઈએ પાછા, બરોબર ને? આયુષ આયુષ આ ગયા તો બહુત મજા આયેગા. તો આ આટકોટની ડેમ છે અને પાણી થોડું થોડું છલકાય છે, જો તમને દેખાતું છે આમાં. અને એવો ઠંડો ઠંડો પવન આવે ને કે મોજ પડી જાય છે. અહીંયા હોઈ જાય, નીંદર આવી જાય એવું થાય છે. અને હાલવાની કેડી છે. આવી સામથી ચક્કર મારીને આવ્યો હમણાં. આટકોટ પહોંચી ગયા છીએ ને આટલો બધો ટ્રાફિક છે. આ જીજે છત્રીની ગાડી છે, મોરબીની પાર્સિંગ છે. ઓલી મોરબીની છે. મોરબીની ગાડીઓ કેમ વધારે અહીંયા?
અહીંયા મંદિર છે ઘેલા સોમનાથ. રસ્તો તો સારો થઈ ગયો છે, પેલા ખરાબ હતો. यहाँ पर मेला लगा हुआ है, रात को शुरू होता है और आखा दिन इसमें आयुष चलाता है।
એટલા બધા સાળંગપુર હાલી જઈ.
સાળંગપુર નો ગેટ નથી આવ્યો, એટલું બધું ટ્રાફિક, કેટલું બધું પાછળ એમ. તો મિત્રો સાડા અગિયાર વાગ્યા છે ને એને ફૂલ ટ્રાફિક થઈ ગયો જુઓ. તો આપણે મોટરસાયકલ એને હોકરામાં ઉતારી દીધું છે અને હવે આપણે હેલા જઈએ, હું ને આયુષ બે. ટ્રાફિક તમે જુઓ, અને ઠેઠ આખું આખું મંદિર દેખાય, લગભગ એકાદ કિલોમીટર હશે છેટું. પોલીસનો બંદોબસ્ત છે અહીંયા, તોય મેળા નથી આવતું. જુઓ કેવો ટ્રાફિક.
એ ઉભો રે, આપણે પાછળ રે બધા.
તો અહીંયા જો મેળો હો છે, સાંજે લગભગ એને ચાલુ થતો, અત્યારે બંધ છે.
રજવાલી ઉત્સવ મેલા અત્યારે તો આવું બધું બંધ લાગે. તો આપણે જઈને શું કરશું?
અહીંથી જવાનું.
અહીંથી જવાનું, આમથી નીકળવાનું. હે ટ્રાફિક જો ઓમ ફોર વ્હીલ એટલી બધી છે. તો આજ શનિવારે એટલે એટલો બધો ટ્રાફિક છે કે દરરોજ હોય એટલો, લગભગ તો ઓછો હોય, પણ શનિવારને લીધે એને બહુ જ ટ્રાફિક છે. અને આપણે મોટરસાયકલ રાખી દીધું એને કેટલા કિલોમીટર ઉપર હાલી ગઈ છે. હા, કિલોમીટર ઉપર હાલી ગઈ, હજી મંદિર નથી આવ્યું. હજી જો ગાડીઓ ટ્રાફિક હજી એટલો જ છે ટ્રાફિક મોહરો. ફાઇનલી ગેટે તો પહોંચી ગયા. તો અંદર જો એટલું પબ્લિક છે. આ હજી તો સારું ઓછું છે એટલું. તો સૌથી પહેલા તો આપણે એને દર્શન જ કરી આવી, કારણ કે મંદિર નો બંધ થાય ને એ પહેલા. હજી તો ઘણી વાર છે, એ પહેલા આપણે દર્શન કરી આવી. તો હનુમાન ચાલીસા યુવા કથા બેહવાની છે સિત્તાવીસ ડિસેમ્બર થી બે જાન્યુઆરી સુધી રેસકોર્સમાં રાજકોટ. આ મંદિરનો પાછળનો ભાગ છે. તો ચાલો આપણે દર્શન કરવા ચાલો.
તો આપણે છે ને છેટેથી દર્શન થયા, કારણ કે ટ્રાફિક એવો હતો, અહીંયા ગયા તો જણને ભાઈ બધે ભેગા આવે, પુરુષોનું લખ્યું છે. હજી જો અહીંયા આગળ જવું હોય ને તો આ એટલો બધો ટ્રાફિક છે ફૂલ. તો આપણે છેટેથી દર્શન થઈ ગયા એટલે હવે જવું નથી ને. અને હવે આ મહિલા છે. ટ્રાફિક જેવો તમને બતાવું કેવડો છે, જોઈ લ્યો કેવડો છે. તો આપણે રક્ષા સૂત્ર લીધા છે, આયુષ આપણે તો પહેરેલા છે. હાલો એ હનુમાન નાખી દે ઘડી. ચાલો હવા બાર જેવું થયું છે તો આપણે હે ને ભોજનાલય તરફ હાલ્યા જઈએ અત્યારે. જો અહીંયા કેટલું પબ્લિક છે જોઈ. આયુષ કે કેમાં જવું? ઓટોમેટિકમાં અહીંયા રાખી દેવાનું પાક. આયુષ મજા આવે? કુલર આવી, કબૂતર હિંચકા ખાય જો. જોયું? છપ્પન ભોગ. હાલો પ્રસાદી લેવા. ગુજરાતનું સૌથી મોટું મહા annchetra એવું લખ્યું છે. હશે હું મહા annchetra સૌથી મોટું હશે, કોમેન્ટમાં કરજો તમે. હજી પબ્લિક જો કેવડું બાકી છે. ચાલો પાછા સીડીમાં જઈએ. હાલે આવી ચાલો. આને શોખ આવ્યું છે ને બહુ આવે સીડીમાં પગ મૂકવાનો. તો આ પૂજા ખંડ હે, અહીંયા માણસો એટલું બેઠું.
ઝડપી લીધું. ફોટા નો પાડવા. એક વાગવા આવ્યા.
તો એક વાગે જો ધજા બદલાવી છે અહીંયા સાળંગપુર.